આજે આપણે મધ વિશે ચર્ચા કરીશું. મધ શું છે અને મધ ખાવાના કેવા કેવા ફાયદા થઈ શકે છે તેના વિશે આજે આપણે જાણીશું. મધ શું છે? મધ એક કુદરતી મીઠું ખોરાક છે જે મધમાખીઓ ફૂલોના રસમાંથી બનાવે છે. મધમાં ઘણા પ્રકારના વિટામિન્સ, ખનિજ અને એન્ટીઓક્સિડન્ટ હોય છે જે આપણા શરીર માટે ખૂબ જ ફાયદાકારક છે. હવે આપણે મધ ખાવાના કેવા કેવા ફાયદા થાય તેના વિશે જાણીશું. મધ રોગ પ્રતિકારક શક્તિને વધારવામાં મદદ કરે છે. મધમાં રહેલા એન્ટીબેક્ટેરિયલ અને એન્ટીવાયરલ ગુણો રોગ પ્રતિકારક શક્તિને મજબૂત બનાવે છે. ઘા ઝડપથી ભરાય છે. મધમાં એન્ટીસેપ્ટિક ગુણો હોવાથી તે ઘાને ઝડપથી ભરવામાં મદદ કરે છે. ખાંસી અને શરદીમાં રાહત આપે છે. મધ ગળાને શાંત કરે છે અને ખાંસી અને શરદીમાં રાહત આપવામાં મદદ કરે છે. ઉર્જાનું સ્તર વધારે છે. મધમાં ગ્લુકોઝ હોય છે જે તરત જ શરીરમાં ઉર્જા પૂરી પાડે છે. પાચન તંત્રને સ્વસ્થ રાખે છે. મધ પાચન તંત્રને મજબૂત બનાવે છે અને કબજિયાતને દૂર કરવામાં મદદ કરે છે. ચામડી માટે પણ ફાયદાકારક હોય છે. મધ ચામડીને મુલાયમ બનાવે છે અને ખીલ અને ડાઘ દૂર કરવામાં મદદ કરે છે. હૃદય સ્વાસ્થ્ય માટે પણ મધ ખૂબ જ સારું છે. મધ હૃદયના સ્વાસ્થ્યને સુધારવામાં મદદ કરે છે અને હૃદય રોગનું જોખમ ઘટાડે છે. કેન્સર સામે લડે છે. મધમાં રહેલા એન્ટીઓક્સિડન્ટ કેન્સરના કોષોના વિકાસને રોકવામાં મદદ કરે છે. હવે આપણે મધના વિવિધ પ્રકારો વિશે જાણીશું. મધ એક કુદરતી મીઠું ખોરાક છે જે મધમાખીઓના ફૂલોના રસમાંથી બનાવે છે. જે ફૂલોમાંથી મધમાખીનો રસ એકઠો કરે છે તેના આધારે મધનો સ્વાદ, રંગ અને ગુણધર્મો બદલાતા રહે છે. ફૂલનું મધ, ફ્લાવર હની, આ સૌથી સામાન્ય પ્રકારનું મધ છે. તે વિવિધ ફૂલના રસમાંથી બનાવવામાં આવે છે. તેનો સ્વાદ હળવો અને મીઠો હોય છે અને તેનો રંગ સફેદથી ગાઢ એમ્બર સુધીનો હોઈ શકે છે. શેરડીનું મધ, શુગરકેન હની, શેરડીના ફૂલોના રસમાંથી બનાવવામાં આવે છે. તેનો સ્વાદ થોડો કડવો અને ઘાટો રંગ હોય છે. તેમાં ખનિજ અને વિટામિન્સનું પ્રમાણ વધુ પ્રમાણમાં હોય છે. નીમનું મધ, નીમ હની, નીમના ફૂલોમાં રસમાંથી બનાવવામાં આવે છે. તેનો સ્વાદ કડવો અને ઘાટો રંગ હોય છે. તેમાં એન્ટીબેક્ટેરિયલ અને એન્ટીફંગલ ગુણધર્મો હોય છે. તુલસીનું મધ, તુલસી હની, તુલસીના ફૂલોના રસમાંથી બનાવવામાં આવે છે. તેનો સ્વાદ મીઠો અને સુગંધિત હોય છે. તેમાં રોગપ્રતિકારક શક્તિ વધારવાના ગુણધર્મો રહેલા હોય છે. હવે આપણે મધનો ઉપયોગ ક્યાં ક્યાં થાય છે તેના વિશે જાણીશું. મધ એ માત્ર એક મીઠું ખોરાક નથી, પરંતુ તેના અનેક ઉપયોગો છે. તેમાં રહેલા પોષક તત્વો અને ઔષધીય ગુણ આપણા સ્વાસ્થ્ય માટે ખૂબ જ ફાયદાકારક હોય છે.
ઘાની સારવારમાં મધમાં એન્ટિસેપ્ટિક ગુણો હોવાથી તે ઘાને ઝડપથી ભરવામાં મદદ કરે છે અને ચેપ લાગવાથી બચાવે છે. ખાંસી અને શરદી માટે મધ ગળાને શાંત કરે છે અને ખાંસી અને શરદીમાં રાહત આપે છે. પાચન. મધ પાચન તંત્રને મજબૂત બનાવે છે અને કબજિયાત દૂર કરવામાં મદદ કરે છે. રોગ પ્રતિકારક શક્તિ. મધમાં રહેલા એન્ટીબેક્ટેરિયલ અને એન્ટીવાયરલ ગુણો રોગ પ્રતિકારક શક્તિને મજબૂત બનાવવામાં મદદ કરે છે. ખોરાક. મધને ચા, દૂધ, દહીં અને વિવિધ પ્રકારના ખોરાકમાં ઉમેરી શકાય છે. કોસ્મેટિક્સ. મધનો ઉપયોગ ફેસ માસ્ક, લિપ બામ અને અન્ય સ્કિન કેર પ્રોડક્ટ્સમાં પણ થતો હોય છે. પીણા. મધનો ઉપયોગ વિવિધ પ્રકારના પીણા બનાવવા માટે પણ કરવામાં આવે છે. બેકરી. મધનો ઉપયોગ કેક, કુકીઝ અને અન્ય બેકરી પ્રોડક્ટ્સમાં સ્વીટનર તરીકે થતો હોય છે. ઉર્જા. મધ તરત જ શરીરમાં ઉર્જા પૂરી પાડે છે. હૃદય સ્વાસ્થ્ય. મધ હૃદયના સ્વાસ્થ્યને સુધારવામાં પણ મદદ કરે છે. કેન્સર. મધમાં રહેલા એન્ટીઓક્સિડન્ટ કેન્સરના કોષોના વિકાસને રોકવામાં મદદ કરતા હોય છે. મધનો ઉપયોગ કરતી વખતે રાખવામાં આવતી સાવચેતી. એલર્જી. કેટલાક લોકોને મધથી એલર્જી થઈ શકે છે. બાળકો. એક વર્ષથી નાના બાળકોને મધ આપવું ના જોઈએ. ડાયાબિટીસ. ડાયાબિટીસના દર્દીઓએ મધ ખાવાનું ટાળવું જોઈએ.